ભાવનગર આરસીસી રોડ બનાવીને પછી એક દિવસ પાણી પાઈને પછી આ રોડનું અધૂરું કામ છોડી અને કોન્ટ્રાક્ટર દ્વારા ચાલ્યા ગયા. અનેક ફરિયાદો કરવા છતાં હજી સુધી કોઈ ધ્યાનમાં આપ્યું નથી. સાંભળો પ્રજાની વેદના.
ભાવનગર, આનંદનગર, વોર્ડ નંબર 5, ગુણાતીત નગરની સામે અહીંયા જે રોડ બન્યો છે, આરસીસી રોડ, અમને કટકો બનાવી દીધો છે. અહીંયા રોડ બહુ વાહન હાલતા મોટા, એટલે
સીધું કરો.
બનાવ્યો એને 2.5 મહિના થઈ ગયા લગભગ. પણ પછી છે ને આ લોકો કોઈ રોડના કેરા તોડવા કે રોડને પાણી પાવા એક બે વાર આવ્યા બસ. પછી આ રોડ સાફ કરવા પણ કોઈ આવ્યું નથી. આ રોડ તમે જોઈ શકો છો. અમે હાથો હાથ બહેનો બહેનો મળી અને સાફ સફાઈ કરીએ છીએ, કારણ કે આ બ્લોક ઉપરથી વાહન ચાલે છે. તમે જોઈ શકો છો, ઓલો થાંભલો દેખાય એના પાછળથી મોટા મોટા વાહન ચાલે. આ બ્લોકે દબાઈ ગયા છે બધા. પછી બે ત્રણ વાર ફરિયાદ કરી અને વિચાર્યું કે હવે આ લોકો કંઈ ધ્યાન આપતા નથી, તો હાલો હવે હાથો હાથ આપણે જ કરી નાખીએ એમ વિચારી અને અમે ત્રણ ચાર બહેનો હાથો હાથ મંડાણા છીએ, જો. અને થોડી ઘણી સફાઈ કરી નાખી છે અમે. બધા કેરા તોડી નાખ્યા છે, જુઓ તમે. અને એ બધું અહીંયા સાઈડમાં કચરો નાખ્યો છે. હવે આ ક્યારે કરવા આવશે એનું કંઈ નક્કી નથી.